જમીન ની ચોરી કરવા વાળા જોયા છે પૈસા ની ચોરી કરવા વાળા જોયા છે જોયા છે કે નહી રાહુલ ગાંધીજી એ આ વોટ ચોરો ને આખી દુનિયા સમક્ષ ખુલ્લા પાડ્યા અને જયારે આ લોકો ની વોટ ચોરી પકડાઈ ગઈ તારે જવાબ ઇલેક્શન કમિશન આપવાનો હતો પણ જવાબ પેલા ભાજપ ના નેતાઓ આપતા હતા ચારે બાજુ બુમાબુમ કરતા હતા જાણે એમની ચોરી પકડી ગઈ હોય અને આજ વોટ ચોરો ફરી પાછા વોટ ની ચોરી કરવા માટે એસઆઈઆર લાયા છે એમને લાગે કે આ લોકો મત નહીં આપે એમને લાગે કે આ વિસ્તારમાં આપણને નુકસાન જશે

ઓ ટીમ ઇમરાન ને ખાસ કરીને કહું છું કે આખા વિસ્તારમાં આવતી 3 4 તારીખથી આલી શરૂઆત થવાની છે દરેક બોટ પર બીએલ ઓ જવાલા છે 2002 ની મતદાર યાદીમાં જેનું નામ છે એનું મતદાર યાદીમાં નામ છે એ રીતે ચકાસણી થવાની છે 2002 પછી જેટલા લોકોના નામ મતદાર યાદીમાં ઉમેરાયા એવા બધા લોકો પાસે પુરાવા માંગવામાં આવશે એટલે ખાસ કાળજી રાખજો સેજ પણ ભૂલ કરી સેજ પણ આડસ કરી સેજ પણ વિશ્વાસ રાખ્યો તો એક એક બુથ માંથી પચાસ સો બસો મત કાઢતા એમને વાર નહીં લાગે અને જો આવું થશે તો આવનારા સમયમાં મોટું નુકસાન થશે લે ખાસ કરીને મારે ইমরান ભાઈને આખી ટીમને વિનંતી કરું કે આ કાર્યાલયના માધ્યમથી લોકોની સેવા તો થાય છે પણ આ એક મહિનો એસઆઈએનો કાર્યક્રમ ચાલવાનો છે એના માટે જાગૃતિ એક એક ઘરમાં એક એક મતદાર સુધી પહોંચે કારણ કે દેશના બંધારણે આપણને મતનો અધિકાર આપ્યો છે એક વ્યક્તિ એક મત આ બાબા સાહેબ આંબેડકર આપેલા મતના ના અધિકાર ને આ વોટ ચોરો છીનવી ના જાય લોકશાહી ની રક્ષા કરવા માટે બધાએ જાગૃત રહેવું પડશે ત્યારે ફરીથી ભાઈ ઇમરાન ભાઈ ને આખી ટીમ ને અભિનંદન આપું છું અને ફરીથી કહું છું કે તમારા